આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો વડોદરાના સુભાનપુરામાં સ્માર્ટ મીટરનું બેસણું યોજાયું, જેમાં લોકોએ સ્માર્ટ મીટરના ફોટા પર હાર ચડાવ્યો હતો. તેમણે વીજ કંપનીની ઓફિસમાં ભારે વિરોધ કર્યો હતો. મહિલાઓએ કહ્યું કે અમને અમારા જૂના મીટર પાછા આપો. નોંધનીય છે કે સ્માર્ટ મીટરમાં પહેલા પૈસા આપો અને પછી વીજળી વાપરો તેવી સ્થિતિ હતી. સ્માર્ટ મીટરમાં બિલ રીડિંગની પણ જરૂર નથી. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરીને અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમને આપેલ બેંક એકાઉન્ટ નંબર ઉપર 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. બીજા સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાતમાં વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. ભારે ગરમી, બફારો અને ઉકળાટની વચ્ચે હવે અચાનક વાતાવરણ બદલાયું છે. હવે આંધી તોફાન, ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી થઈ રહી છે. આગાહીકાર અંબાલાલ પટેલે પહેલાં જ કહ્યું હતું કે આ વખતે જૂનમાં વાવાઝોડા અને આંધી તોફાનનું જોખમ રહેશે. આ સાથે તેમણે ભારે વરસાદની પણ આગાહી કરી છે. તેમજ રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે અને ગુજરાતને પણ સાવધાન રહેવું પડશે.